કુરિયરના નામે પછી ત્યારબાદ કે આપના એકાઉન્ટનો આતંકી સંગઠન અથવા અનલીગલ કામ માટે ઉપયોગ થયેલો છે, તેના માટે આપણે પૈસા જમા કરાવે છે. એક ગેંગ હતી. કેટલા લોકો પકડાયા છે, કઈ રીતે આખું પકડવામાં આવ્યું છે અને એનું લિંક ક્યાં સુધી ફેલાયેલું છે?
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી હતી. જેમાં ફરિયાદની વિગત જોઈએ તો ફરિયાદીને પહેલા એક કોલ કરવામાં આવે છે અનનોન નંબરથી અને ફેડેક્સ કુરિયરમાંથી જે બોલતા હોય એવું જણાવીને આપના કુરિયરમાંથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, આપની પાસબુક અને ડ્રગ્સ મળી છે એવું કહીને એમને ડરાવવામાં આવે છે. અને ત્યારબાદ જો એમને આવું ન કર્યું હોય તો આ જે પર્ટિક્યુલરલી વસ્તુઓ છે એ મુંબઈ કસ્ટમ દ્વારા સીઝ કરવામાં આવે છે યા તો મુંબઈ સાયબર ક્રાઇમ દ્વારા સીઝ કરવામાં આવે છે એવું કહીને હોટલાઇનમાં એમની સાથે વાત કરવાનું કહેવામાં આવે છે. અને ત્યારબાદ ફરિયાદીને ડરાવવામાં આવે છે કે આપના ફોન ટેપ થઈ રહ્યા છે, જેથી સ્કાઇપ કોલથી આપને વિડીયો કોલમાં આપની સાથે વાત કરવામાં આવશે. અને વિડીયો કોલમાં જે ક્રિમિનલ્સ છે એ પોલીસના ડ્રેસમાં હોય છે અને એમને એવી રીતના ડરાવવામાં આવે છે કે એમના નામે બીજા બી અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે એક નવાબ મલિકની વ્યક્તિ દ્વારા, કે જેમની ઈડીની ધરપકડ કરવામાં આવી છે અને એ અકાઉન્ટમાં મની લોન્ડરિંગની અલગ અલગ રકમ આવી છે. આવું કહીને છેલ્લે એમને સીબીઆઈના અને આરબીઆઈના ફેક લેટર મોકલીને પેમેન્ટ વેરીફાઈ કરવાના બહાને એમની પાસેથી 1.15 કરોડ રૂપિયાની ઉચાપત કરવામાં આવેલ છે. જે બાબતની તપાસ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. પહેલા ટેકનિકલ એનાલિસિસ, જે સ્કાઇપ કોલ આવેલો છે એ સ્કાઇપ કોલનો આઈપી એડ્રેસ છે એ સ્કાઇપ કોલ હોંગકોંગથી કરવામાં આવેલો હતો અને જે કોલ એમને અનનોન નંબરથી રિસીવ થયેલો હતો એક સ્પૂફ કોલ હતો, એટલે જે નંબર ડિસ્પ્લે કરવામાં આવ્યો હતો એ નંબરથી કોલ નથી આવ્યો, રિયલીમાં એક વોઇસ કોલ હતો. અને પછી જે ત્રીજી ઇન્ફોર્મેશન અમે કે જે આ પૈસા 1.15 કરોડ છે એની મની ટ્રેલ ફોલો કરવામાં આવી હતી. તો મની ટ્રેલ જે ફોલો કરવામાં આવી હતી એમાં ફર્સ્ટ અને સેકન્ડ લેયરમાં આ જે પૈસા છે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અલગ અલગ અકાઉન્ટમાં પહેલાં લેયર કરવામાં આવેલા હતા. ત્યારબાદ 1.15 કરોડમાંથી 62 લાખ રૂપિયા છે એ ગુજરાતમાં કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, રાજકોટ, મોરબી અને અમદાવાદ એવા અલગ અલગ જગ્યાએથી આ 62 લાખ રૂપિયા વિડ્રો કરવામાં આવેલા હતા. એટલે જે તપાસ કરતા અધિકારી છે પારસ મકવાણા, એમની લીડરશીપમાં અમે 4 ટીમ બનાવીને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવેલી છે. એક ટીમ અમદાવાદમાં જે રૂપિયા વિડ્રો થયા છે એમની પરસ્યુ કરી રહી છે. એટલે બધી ટીમને કોર્ડિનેટેડ એક્શન દ્વારા અત્યાર સુધીમાં અમે પ્રથમ જે 12 આરોપીની ધરપકડ કરી હતી આ બધી જગ્યાએથી, જેમાં અકાઉન્ટ હોલ્ડર અને એમના અકાઉન્ટમાં પૈસા જે નખાવવામાં જેમને એમને કહ્યું હતું એ લોકોની ધરપકડ કરી એમની અને એમને કોર્ટમાં રજૂ કરી અને એમના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. નેક્સ્ટ દિવસે આ જે પૈસાનું વિડ્રોવલ કરીને એમને આગળ મોકલનારો મુખ્ય સૂત્રધાર છે મોઇન અલ્તાફ ઉંગારિયા, એમની ધરપકડ કરવામાં આવી છે ધોરાજીથી. અને એમની તપાસમાં અત્યાર સુધીમાં એ સામે આવ્યું છે કે જે મુખ્ય આરોપીઓ મોઇન અલ્તાફ ઉંગારિયા અને એમના સાથીદાર નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને આ બધી રકમને જે આખું જે ક્રાઇમ ઓરિજિનેટ થાય છે ચાઇનાથી થાય છે અને ત્યાંથી આ બધા કોલ કરવામાં આવે છે સ્કાઇપના ને એ બધા, અને પછી બીજા સ્ટેજમાં અલગ અલગ અકાઉન્ટમાં, જેમ કે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અકાઉન્ટમાં આ રકમને ડિપોઝિટ કરવામાં આવે છે અને એ રકમને ઇન્ડિયાથી બહાર લઈ જવા માટે ક્રિપ્ટો કરન્સી, પર્ટિક્યુલરલી યુએસડીટી કે ટેથરમાં લઈ જવામાં આવે છે આ રકમ બહાર. અને એ બહાર મોકલવાનો મુખ્ય સૂત્રધાર છે એ મોઇન અલ્તાફ ઇંગારિયા અને મુસ્તફા નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને છે. મોઇનની ધરપકડ કરી અને એમને કોર્ટમાં રજૂ કરતા એના 6 દિવસના રિમાન્ડ મળેલા છે અને જે નેવીવાલા મુસ્તફા યુનુસ છે હાલમાં ફોન સ્વિચ ઓફ કરીને ફરાર છે અને એની તપાસ અમારી ટીમ કરી છે.
સર, આ લોકો જે રીતે મુંબઈ અને દિલ્હી પહેલા મોકલતો હતો, એ લોકો એ ત્યાંના આરોપી જે વોન્ટેડ છે ઓળખી શકાય?
એમની હજી અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે તમે જોયું હશે કે આ જે પૈસા છે એ અલગ અલગ રાજ્યોના અસંખ્ય અકાઉન્ટમાં લેયર કરવામાં આવ્યા છે અને ફર્સ્ટ જ્યાંથી વિડ્રો થઈ રહ્યા હતા 65 લાખ રૂપિયા જે ગુજરાતમાંથી વિડ્રો થયા હતા, પહેલા અમને એને ચેન્જ કર્યા છે અને બીજા બી અકાઉન્ટની તપાસ હાલ ચાલુ છે.
સર, જે મુખ્ય આરોપી જે પકડાયો છે આપણી પાસે, એનું ચાઇનામાં કોઈ કોન્ટેક્ટ હતું અને આ લોકો એને કીધું કે કરન્સી દ્વારા એ લોકો મતલબ મોકલતા હતા, તો પાછું કઈ રીતે લોકો ત્યાં પાછા મતલબ રકમ એ લોકો કરતા હતા?
આ જે મેં તમને પહેલા કહ્યું, ક્રાઇમના 3 સ્ટેજ છે. પહેલા વિક્ટીમને સ્કાઇપ કોલ અને સ્પૂફ કોલથી કોન્ટેક્ટ કરવામાં આવે, વિક્ટીમ જે પૈસા જમા કરવામાં આવે છે એ અકાઉન્ટ બી ચાઇના જે ક્રિમિનલ છે એમના દ્વારા અલગ અલગ અકાઉન્ટ એજન્સી આ અકાઉન્ટ મેનેજ કરવામાં આવે છે. હવે એ પૈસાને ઇન્ડિયાથી બહાર લઈ જવામાં આનું ત્રીજું સ્ટેજ આવે છે કે જે ક્રિપ્ટો કન્વર્ટર છે, તો એમાં જે મોઇન અને જે મુસ્તફા યુનુસ છે એ લોકો ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરવા માટે ચાઇનીઝ ગેંગ દ્વારા એક 3 વોલેટ એડ્રેસ આપવામાં આવે છે એ લોકોને ટેલિગ્રામ અને વોટ્સએપ દ્વારા, એમાં આ રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે, કાઇન્ડ ઓફ હવાલા ટ્રાન્ઝેક્શન. અને એમની અવેજીમાં આજે બધા 62 લાખ રૂપિયા અલગ અલગ અકાઉન્ટમાં જમા કરવામાં આવ્યા છે. એ ક્રિપ્ટો કરન્સી જે એમને આપવામાં આવી છે ઇન્ડિયાની બહાર, એમની અવેજીમાં આ પૈસા લેવામાં આવે છે.
આજે આરોપીઓ ઝડપાયા, એમાં કેટલાક બુટલેગર પણ છે, એના બેકગ્રાઉન્ડ છે, આરોપીઓ એના પર અને મુખ્ય આરોપી છે દિલ્હી, ગોવા અને પકડાઈ ગયું.
આમાં જે એક આરોપી જે પોરબંદર નામને મળેલા છે, એક મેરુભાઈ કરીને છે, એ પોતે બુટલેગર બી છે. એટલે એવું સામે આવી રહ્યું છે કે જે ટ્રેડિશનલ ક્રાઇમ હોય છે બુટલેગરને, એ બી સાયબર ક્રાઇમના જે અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસા નાખવા, આમાં જે અલગ અલગ એજન્ટ છે, જેમ કે મોઇન છે, એની નીચે મિહિર ટોપિયાની અરેસ્ટ કરવામાં આવી છે કે આ મેરુ છે, આ લોકો એવા અનએજ્યુકેટેડ લોકો હોય એમનો કોન્ટેક્ટ કરે છે અને એમના અકાઉન્ટમાં ગેમિંગના પૈસા આવવાના છે, આ પૈસા વ્હાઇટ પૈસા છે યા તો બ્લેકના વ્હાઇટ કરવાના છે, લેજિટિમેટ એન્ટિટી છે એવું કહીને આ લોકોના અકાઉન્ટમાં પૈસા લે અને પછી કેશમાં લઈને અલગ અલગ વિડ્રો કરીને એ મોઇન અને મુસ્તફા યુનુસને આપવામાં આવે છે. એટલે એ વાત સાચી છે કે આજકાલ જે ટ્રેડિશનલ ક્રાઇમમાંથી લોકો સાયબર ક્રાઇમ તરફ વળી રહ્યા છે.
કેટલા ગુના ડિટેક્ટ થયા છે? કારણ કે આપણે એક જ વ્યક્તિ માહિતીના આપવા છે એ સામે આવ્યા, પણ આ લોકોની તપાસમાં આ લોકો તપાસમાં કેટલા આવી રીતે કરી ચૂક્યા છે?
આ જે મની ક્રિપ્ટોવાળી જે ગેંગ છે એમાં અત્યારે પ્રાથમિક તપાસમાં એવું આવ્યું છે કે ગોવાથી બી કોઈ 1 કરોડ ઉપરની ફરિયાદમાં ઉપલેટાથી થોડાક સમય પહેલા જ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. એમાં બી અલ્ટિમેટ ટ્રેલ જે છે કે આ બંને આરોપી મોઇન અને જે મુસ્તફા યુનુસ છે ત્યાં સુધી છે. બીજું બી અમને પ્રાથમિક તપાસમાં એવું મળ્યું છે કે હૈદરાબાદ અને અન્ય રાજ્યોમાં બી અમુક ગુના દાખલ થયા છે, જે બાબતની આગળ તપાસ કરી રહી છે.
મુસ્તફા યુનુસને અગાઉ ગોવા અથવા દિલ્હી ત્યારે ગુજરાતમાં બેઝ કેવી રીતે બનાવ્યો? કારણ કે મોટાભાગે સાયબરના ક્રાઇમ છે, ઝારખંડ, રાજસ્થાન, મેવાત છે, પશ્ચિમ બંગાળથી ચાલતા હતા, બધું ગુજરાતમાં રહીને જ આરોપીઓ આ કરી રહ્યા છે.
અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં એ આવ્યું કે મુસ્તફા યુનુસ હજી સુધી કોઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો.
ગોવાની
ગોવા પોલીસમાં જે અકાઉન્ટમાં પૈસા ગયા હતા ઉપલેટાથી જેની ધરપકડ કરવામાં આવી છે, એ અકાઉન્ટમાં પૈસાનો અલ્ટિમેટ બેનિફિશિયરી મુસ્તફા યુનુસ છે. એટલે આ લોકો લેયરિંગ કરતા હોય છે અકાઉન્ટમાં, કે જેના અકાઉન્ટમાં પૈસા આવે છે એમને કોન્ટેક્ટ કરવાવાળા અલગ 2-3 જણા હોય છે અને લેયર અલ્ટિમેટ લેયરમાં જે ચોથા લેયરમાં આ મોઇન કે મુસ્તફા પોતે હોય છે, એટલે સિફતપૂર્વક એ લોકો બચી જતા હોય છે.
કુલ ટ્રાન્ઝેક્શન કેટલી આવે છે?
અત્યાર સુધીની જે તપાસમાં આવ્યું છે કે જે મુસ્તફા યુનિસના અમે રેકોર્ડ તપાસી રહ્યા છે અને અમુક મોઇનના ક્રિપ્ટો વોલેટ બી મળ્યા છે, તો અમુક કરોડોના ટ્રાન્ઝેક્શન છે, એક્ઝેક્ટ અમાઉન્ટ અમે હજી એમાં આગળ તપાસ કરી રહ્યા છીએ.
ઓકે, રિકવરી શું?
રિકવરીની આગળ દિશામાં જે એમના અમે બેંકના જે અકાઉન્ટ સીઝ કરેલા છે એમાં 10 લાખથી વધારેની રકમ સીઝ કરી છે. આ ઉપરાંત જે ક્રિપ્ટો વોલેટ અમને મળેલા છે એ બી સીઝ કરવાની દિશામાં અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
રિકવરી ટોટલ કેટલી છે અત્યાર સુધીમાં? આપણે આ કેસમાં અત્યાર સુધી કેટલી રિકવરી?
અમે 15 લાખની જે અલગ અલગ બેંક અકાઉન્ટમાં સીઝ કરેલા છે એમના કોર્ટ મારફતે ફરિયાદીને આપવા માટે એ પ્રોસિજર ચાલુ કરી છે અને આગળના સમયમાં બી વધુ રિકવરી કરવામાં આવશે.
બાકીની પૈસાની રકમ પરત અપાવવા માટે એના માટે શું પ્રયત્ન અને કેટલા ચાન્સીસ છે પરત આવવા?
જે અન્ય આરોપી જેમ કે મોઇન છે યા તો મુખ્ય આરોપી જે છે મુસ્તફા યુનુસ, એ જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે આ બાબતમાં આગળ તપાસ કરવામાં આવશે, બટ આગળ રિકવરીના થવાના અમને સારા ચાન્સીસ છે. આ
તેમાં 13માંથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા કેટલા આરોપીઓ?
આમાં જે પોરબંદરના જે મેરુ છે એમને બુટલેગરના કેસમાં, બાકી કોઈનો ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલો નથી.
ગુજરાતમાં અરજી સામે આવી.
કે આજે મુખ્ય આરોપી જે છે મોઇન અલ્તાફ અને મુસ્તફા યુનુસ, આ પહેલા બી ચાઇના ગયેલા છે એવી ખબર અમને મળી છે, પ્લસ એક ટિકિટ મળી છે જેમાં એ રિસન્ટલી હવે શાંઘાઈ જવાના હતા. આ ઉપરાંત આપના માધ્યમથી લોકો માટે એક સંદેશ આપવા માંગીશ. આજકાલ ઘણા યુવાનો આવી રીતના એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે કે જે અકાઉન્ટ ખોલાવવા અથવા તો અકાઉન્ટમાં ગેમિંગના પૈસા આપવાના છે એટલે એ લોકો એન્ટ્રી આપે છે. અને બીજું એક જે છે કે ક્રિપ્ટોનું ટ્રેડિંગમાં લોકો ઘણા બધા ઇન્વોલ્વ થયેલા છે. તો મારી એક નમ્ર વિનંતી છે કે ભાઈ કોઈ બી એવા વ્યક્તિઓ જે આપને એમ કહે છે કે ગેમિંગના નામે પૈસા આવવાના છે અથવા તો કોઈ લીગલ પૈસો આપના અકાઉન્ટમાં આવશે અને એમને આપને કમિશન મળશે, તો આવી પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ ન થવું, અધરવાઇઝ આપણે જેલની પાછળ જવાનો વારો આવશે.
ચાઇના ગયા શું કામ જવાના? શું કામ ગયા હતા?
એ બાબત તપાસનો વિષય છે. જ્યારે આ મુખ્ય આરોપી મુસ્તફા અમારા હાથમાં આવશે ત્યારે એ બાબતમાં આગળ ખબર પડશે.
ચાઇનીઝ ગેંગ સાથે લોકો જોડાયેલા હોય એના દ્વારા આખું ઓપરેશન
હોઈ શકે.
બધું.